ભુજમાં આવેલી વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલમાં વિદ્યાર્થીનીઓ અભ્યાસની સાથે સાથે સંસ્કારો અને વૈજ્ઞાનિક અભિગમ કેળવે તેવા હેતુથી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં વાત્સલ્ય સ્કૂલ અને ભુજની અન્ય શાળાઓની વિદ્યાર્થીનીઓએ વિવિધ વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત વિવિધ સમાજોની વેશભૂષા ધારણ કરી હતી અને કચ્છની ઓળખ સમાન વિવિધ સ્થળોની પ્રતિકૃતિઓ પોતાના હાથે તૈયાર કરી રજૂ કરી હતી. બાળકોએ તૈયાર કરેલી વિવિધ પ્રતિકૃતિઓ નિહાળવા મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સ્કૂલની પ્રવૃત્તિઓ બિરદાવી હતી. સ્કૂલમાં વિદ્યાર્થીનીઓએ વિજ્ઞાન, ગણિત, ભાષા, સંસ્કૃતિ જેવા વિષયો પર પ્રતિકૃતિઓ પ્રદર્શનમાં મૂકી હતી, તો વિવિધ વૈજ્ઞાનિક પ્રયોગો પણ રજૂ કર્યા હતા. આ પ્રદર્શનમાં ભુજની મુસ્લિમ સ્કૂલની વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી અને ઉત્સાહભેર પ્રદર્શનમાં ભાગ લીધો હતો. વાત્સલ્ય સ્કૂલ દ્વારા યોજાયેલા આ પ્રદર્શનમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને ઇતર પ્રવૃત્તિઓ માટે સ્કૂલના શિક્ષકો અને સંચાલકો દ્વારા કરવામાં આવતી મહેનતની સરાહના કરી હતી.
नमस्कार, मैं विजया छोकर, वात्सल्य गर्ल्स स्कूल की प्रिंसिपल, आज के इस आयोजन में आप सभी का स्वागत करती हूँ। हमने इस आयोजन में अन्य स्कूलों को भी आमंत्रित किया है, जो कि हमें बढ़ावा देता है आगे कुछ नया करने के लिए। हमारी इस प्रदर्शनी में अनेक विभाग हैं, जैसे कि विज्ञान, गणित, सांस्कृतिक और साहित्यिक विभाग। हमारे कई रंगारंग कार्यक्रम भी हमारे बच्चों ने प्रस्तुत किए हैं। ये धन्यवाद देना चाहूँगी मैं उन छात्राओं को और उनके मेंटोर्स को, जिन्होंने ये इस कार्यक्रम को सफल बनाने की कोशिश की थी, और साथ ही साथ उन अभिभावकों को भी जिन्होंने इस महत्व को समझा है कि शिक्षा के साथ साथ अन्य कार्यक्रमों में भी बच्चों को भाग लेना चाहिए। तो मेरी तरफ से वात्सल्य गर्ल्स स्कूल के सभी अभिभावक, छात्र और जो भी आज इस कार्यक्रम में सम्मिलित हुए हैं, उन सभी को बहुत बहुत धन्यवाद। नमस्कार।
વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલમાં આવીને આજે ખૂબ જ આનંદ થયો. જે એમનું નામ છે સ્કૂલનું વાત્સલ્ય, એ દરેક ક્લાસમાં જ્યાં જ્યાં અમે એક્ઝિબિટ વિઝિટ કર્યા ત્યાં જોવા મળે છે કે બાળકો અને ટીચરે જે વાત્સલ્યસભર રીતે એમની જે બાળકોની હિડન સ્કિલ્સ જેને કહીએ આપણે, એને એ લોકો બહાર લઈ આવ્યા છે. એમના નામને એ લોકો એક તો ચરિતાર્થ કર્યું છે. બીજું હું કહીશ કે આટલા નાના બાળકો સાથે બી સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરાવવું અને સારી રીતે કોર્ડિનેટ કરવું, એ બતાવે છે કે સ્કૂલનું મેનેજમેન્ટ અને ટીચર્સ જે છે એ કેટલા એજ્યુકેશન અને સાંસ્કૃતિક બે સાથે કેટલા કન્સર્ન છે અને ઇન્વોલ્વ છે. તો ખરેખર ખૂબ જ સારો માહોલ રહ્યો. પેરેન્ટ્સે પણ જે રીતે બઢી ચડીને ભાગ લીધો છે, બાળકોને પ્રોત્સાહન આપવા માટે સારી સંખ્યામાં પેરેન્ટ્સ પણ આવ્યા છે. એકંદરે પ્રોગ્રામ બહુ સારો છે અને આવા પ્રોગ્રામ વારંવાર થતા રહેવા જોઈએ. ખાલી બુકિશ નોલેજ જેને આપણે કહીએ, એનાથી આવનારા પેઢી માટેનું અથવા તો આવનારી જનરેશન માટેના બાળકો આપણે નહીં તૈયાર કરી શકીએ. એની પાસે ઇન્ટેલિજન્ટ કોશન્ટની સાથે ઇમોશનલ કોશન્ટ પણ હોવો જોઈશે અને આવા પ્રોગ્રામ જે છે એ આ ઇમોશનલ કોશન્ટને આગળ વધારતા હોય છે. સો મેનેજમેન્ટ, સ્કૂલના પ્રિન્સિપાલ હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને સ્કૂલ ઘણી આગળ વધે એવા મારા તરફથી બેસ્ટ વિશેસ.
मैं यूसुफ खान इस्माइल खान टांक, प्रिंसिपल मुस्लिम एजुकेशन। आज वात्सल्य के अंदर एग्जीबिशन सभी सब्जेक्ट का, जैसे कहेंगे साइंस था, सोशल साइंस, मैथ्स, लैंग्वेजेस, बहुत ही अच्छा एग्जीबिशन रखा और लास्ट ईयर भी इसी तरीके का एग्जीबिशन था। बहुत मेहनत का काम होता है और बच्चों ने शायद 2 या 3 महीनों से इसकी प्रैक्टिस कर रहे हैं, मेहनत कर रहे हैं। सभी बच्चों ने खूब ही अच्छी तैयारी की है और उन सबको मैं खूब खूब धन्यवाद देता हूँ और स्पेशली वात्सल्य के डायरेक्टर नाजिया बहन को भी मैं खूब खूब धन्यवाद करता हूँ। उनके सारे स्टाफ को, प्रिंसिपल, सुपरवाइज़र, टीचर्स, सभी ने बहुत अच्छी मेहनत की है और यही है रियल एजुकेशन। Thank you.